રાજકોટ પોલીસે આખો ખેલ કર્યો. ડિસેમ્બર મહિનામાં રાજકોટ પોલીસે જ પરમિશન આપી અને એને જ રાજકોટ પોલીસે જ મંજૂર કરી. જ્યારે રાજકોટ પોલીસ કમિશનરને પૂછવામાં આવે છે, મારી પાસે પુરાવા હતા, હું સવારથી કહેતો હતો, ડંકાની ચોટ ઉપર કહેતો હતો કે હું અધિકારીઓના નામ સાથે કહીશ. આજ રાજકોટ પોલીસે કોઈ પણ પ્રકારની તપાસ વગર પરમિશન આપી છે. જે અત્યારે એમ કહે છે કે ફાયરની પરમિશન નહોતી, એ જ રાજકોટ પોલીસ એમ કહે છે કે ડિસેમ્બરમાં ફાયરની એપ્લાય કરી હતી. મારો સવાલ રાજકોટ પોલીસ કમિશનરને હતો કે જો માત્ર અરજી કરી હતી તો એવા તો કેવા આ ઝોન વગર રાજકોટ તળવડતું હતું કે તમારે પરમિશન આપવી પડી? નંબર 1. નંબર 2, પીડબ્લ્યુડી ડિપાર્ટમેન્ટે પરમિશન આપી. શ્રીમાન રાજુ ભાર્ગવ સાહેબ કહી રહ્યા હતા કે પીડબ્લ્યુડી ડિપાર્ટમેન્ટે આપી. પીડબ્લ્યુડી ડિપાર્ટમેન્ટે આપી એ પહેલા આજ રાજકોટ પોલીસના તત્કાલીન પોલીસ કમિશનર, ડીએસપી, ડીસીપી સહિતના અધિકારીઓ એ જ ગેમ ઝોનમાં એન્જોય કરવા જતા હતા. મારો સવાલ આ પોલીસ કમિશનર એ છે કે તમે જ્યારે પરમિશન આપી હતી ત્યારે તમે નહોતા જાણતા કે આખો આ ખેલ 3 વર્ષથી ચાલે છે? 2021થી આખો ખેલ ચાલતો હતો. રાજકોટ પોલીસ તમાશો જોતી હતી, જાહેરમાં ચાલતો હતો, જાહેરમાં ચાલતો તમાશો જોતી હતી. અને અત્યારે પત્રકાર પરિષદ કહી અને આપણે વાર્તા કરીએ છીએ. હું ભાર્ગવજી, રાજકોટ સીપી, મેં ટાઈમ માગ્યો હતો, આ પૂછવા માટે ટાઈમ માગ્યો હતો અને હું ફરીથી કહું છું, મારી જોડે ફોટોગ્રાફ છે. રાજકોટના તત્કાલીન અધિકારીઓ આ જ જગ્યાએ એન્જોય કરવા ગયા હતા અને આ જ કંપનીએ એ ફોટો રિલીઝ કર્યો હતો. અને જો રાજુ ભાર્ગવ એમ કહેતા હોય કે ડિસેમ્બરમાં એને પરમિશન, નવેમ્બરમાં પરમિશન માગી હતી, પરમિશન આપી, રિન્યુ કરી, તમે ભાઈ રિન્યુ કેવી રીતે કરો છો એ જણાવો ને. તમે જ કહો છો એની જોડે ફાયર બ્રિગેડ, ફાયરના સાધનો, ઇક્વિપમેન્ટ હતા, કોણ જોવા ગયું? અને જી
જો આ ફરિયાદ, પોલીસ કમિશનર રાજકોટનું નિવેદન અને ફરિયાદ બંને વિરોધાભાસી છે. આ ફરિયાદની અંદર જે ફાયર અધિકારી કાલે ત્યાં આગ બુઝાવવામાં હતા, ભીખાભાઈ જીવાભાઈ, તે સ્પષ્ટપણે એનું નિવેદન આપે છે કે આ ગેમ ઝોન માટે અહીંયા કોઈ પણ પ્રકારની ફાયર એનઓસી માટે અરજી ઇનવર્ડ કરાવેલી નથી.
અને કમિશનરે એમ કહ્યું, પોલીસ કમિશનરે, કે એપ્લાય કરેલું હતું.
પોલીસ કમિશનર એવું કહે છે રાજુ ભાર્ગવ કે એપ્લાય કરેલું હતું, એને બિલ રજૂ કરેલા હતા, તો શું કાગળ ઉપર આ મંજૂરી અપાઈ જાય છે? અને બીજી મહત્વની વાત રોનક અહીંયા એ આવે છે કે પોલીસ પાસે આ મંજૂરી આપવાના અધિકાર જ નથી, રાઇટ્સ જ નથી.
નહીં પોલીસ, હું રોકું નહીં, નહીં રોકું છું, રોકું છું.
પોલીસ માત્ર ને માત્ર પરફોર્મન્સ.
નહીં નહીં, તમારી વાત સાચી છે. પોલીસ જ્યારે શહેરનું હોય છે ત્યારે ટેમ્પરરી આ પ્રકારે પરમિશન આપી શકે છે, પણ લોંગ ટર્મ પરમિશન ન હોઈ શકે. અને સવાલ એ પણ છે હિરેન કે 2021થી આ ગેમ ઝોન ચાલતો હતો, શું રાજુ ભાર્ગવની ટીમ જાણતી નહોતી, પાતાળમાં તો ચાલતું નહોતું, જાહેરમાં ચાલતો હતો. એ જ કંપની જે 2021થી આ ગેમ ઝોન ચલાવે છે એ 2022માં પરમિશન માગે છે, માફ કરજો 2024ના 23ના ડિસેમ્બરમાં, અને તમે પરમિશન આપો છો. હું ફરીથી કહું છું, શ્રીમાન હર્ષભાઈ સંઘવી, તમે રાત બગાડીને આવ્યા છો ને, રાત બગાડીને આવ્યા છો. હું રોનક નારાયણભાઈ પટેલ પુરાવા સાથે કહું છું, જો આજ થશે તો તપાસના નામે મીંડું આવશે, તપાસના નામે મીંડું આવશે. જે કમિશનર ઓફિસના લોકો જ, હું તત્કાલીન કમિશનર શબ્દ વાપરું છું, મારી જોડે તસવીર છે, એ જ જગ્યાએ એ જ ઝોનમાં એન્જોય કરવા જતા હોય તો તમારી પોલીસ શું તપાસ કરવાની, શું તપાસ કરવાની, કેવી રીતે તપાસ કરવાની? અને રાજુ ભાર્ગવ પાસે જો એ પરમિશનના પૂરા દસ્તાવેજ હતા તો મીડિયા સમક્ષ મૂકવા જરૂરી હતા. હું ફરીથી કહું છું, મેં આજે સવારે ડંકાની ચોટ ઉપર કહેલું કે એક એકને હું ખુલ્લા પાડીશ, એક એકને નામ સાથે ખુલ્લા પાડીશ. અને મારો પહેલો પુરાવો આ હતો કે રાજકોટ પોલીસે 2 કલાક પહેલા મેં કહ્યું હતું, રાજકોટ પોલીસે પરમિશન આપી હતી. હું એવું કહેવાનો હતો કે કોના રેફરન્સથી આપી હતી એ એમને ખુલાસો કર્યો, કાઉન્ટર ક્વેશ્ચન પૂછ્યો છે ત્યારે. અને હું ફરીથી કહું છું, જો આ જ પ્રકારની તપાસ થવાની હોય તો પરિણામ શૂન્ય આવશે, કોઈને ન્યાય નહીં મળે.